દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ચુડાના કોરડા ગામની સીમમાં ગુપ્ત ખાનામાં છુપાયેલ ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો બોટલ નંગ બસો છપ્પન કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર એકસો બાણુંના મુદ્દામાલ પકડી પાડતી L C B Surendranagar. Surendranagar L C B team દ્વારા પેટ્રોલિંગ દરમિયાન ચુડા તાલુકાના કોરડા ગામની લાંબી યાર વેસાણિયા તરીકે ઓળખાતી સીમમાં આરોપીના માલિકીની વાડી ઢાળિયા નીચે જમીનમાં ખાડો ગાળી ગુપ્ત ખાનું બનાવી છુપાવી રાખેલ ગેરકાયદેસર પાસ પરમિટ વગર પરપ્રાંતીય ભારતીય બનાવટનો ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર એકસો બાણુંના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડાઈ જઈ તથા આરોપી નંગ બે વિપુલભાઈ ઉર્ફ હપ્પો મનસુખભાઈ સાકરિયા, રહેવાસી કોરડા, તાલુકો ચુડાવાળો હાજર નહીં આવી ગુનો કરેલ હોય મજકૂર ઇસમના વિરુદ્ધમાં ચુડા પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવેલ આ કરવામાં આવેલ. પકડાયેલ ઇસમ એક મનસુખ ધનજીભાઈ સાકરિયા, રહેવાસી ગામ કોરડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર હાજર નહીં મળી આવેલ. વિપુલ ઉર્ફ હપો મનસુખભાઈ સાકરિયા, રહેવાસી કોરડા, તાલુકો ચુડા તથા તપાસમાં ખુલે તેના તમામ કબજે કરેલ મુદ્દામાલની વિગત: અલગ અલગ બ્રાન્ડની બોટલ બિયર નંગ બસો છપ્પન કિંમત રૂપિયા એક લાખ અડસઠ હજાર એકસો બાણું. ઇંગ્લિશ દારૂની કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારી L C B team Surendranagar police inspector Shri જે જે જાડેજા તથા in charge police sub inspector Shri N A Rayma તથા સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રવીણભાઈ એ કોલા તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ મકવાણા તથા પોલીસ કોન્સ્ટેબલ રવિભાઈ પરલિયા તથા ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ વાઘેલા તથા ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહ બોરાણા તથા પેરોલ ફર્લો સ્કોડનો પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ પાઠક તથા પોલીસ કોન્સ્ટેબલ જયપાલસિંહ પરમાર એ રીતની ટીમ દ્વારા પ્રોહિબિશનનો કેસ શોધી કાઢવામાં આવેલ છે. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.